નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, Kinjal Dave ફરી એકવાર અત્યારે નવા વિવાદોમાં સપડાઈ ગઈ છે. જી હા મિત્રો, અત્યારે નવરાત્રિને લઈને Kinjal Dave વિવાદમાં આવી છે. નવરાત્રિ દરમિયાન Kinjal Dave જે કપડાં પહેર્યા હતા એમાં કપડાની પાછળની ભાગમાં ભગવાન જગન્નાથની ચિત્ર હતું, જેને લઈને અત્યારે વિવાદ સર્જાયો છે. લોકો તેમના આ જે પોશાક છે એમનો વિરોધ કરી રહ્યા છે. લોકોનું કહેવું એવું છે કે ભગવાનની આકૃતિ છે તે કપડામાં અને ખાસ કરીને પાછળ લગાવવાની શા માટે જરૂર હતી, એને લઈને અત્યારે આ જે વિવાદ સર્જાયો છે. મિત્રો, આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે Kinjal Dave જે નવરાત્રિમાં જે કપડાં પહેર્યા છે એમાં ભગવાન શ્રી જગન્નાથની જે ચિત્ર છે એમાં કપડાની પાછળની ભાગમાં તેમણે આ દોરેલું દેખાય છે. તો મિત્રો, એને લઈને અત્યારે આખો વિવાદ સર્જાયો છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે? ખરેખર શું આ જે Kinjal Dave જે આ કપડાની પાછળ ભગવાન શ્રી જગન્નાથનું જે ચિત્ર છે એ ખરેખર યોગ્ય છે કે કેમ? મિત્રો, કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.